હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આજે આપણે વાત કરવાના છીએ અંગ્રેજી ભાષા અને Sanskrit ભાષાના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. તો અંગ્રેજી ભાષામાં હવે કેટલી જગ્યાઓ બાકી રહી છે અને Sanskrit ભાષાની અંદર કેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે એની આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો વીડિયો છે અંત સુધી જોજો. તો સૌપ્રથમ આપણે અંગ્રેજી વિષય માટે વાત કરવામાં આવે તો તમે જોઈ શકો કે ઓપન કેટેગરીમાં તો હવે કોઈ પણ સીટ છે એ બાકી રહેલી નથી. એવી રીતે એસસી કેટેગરીમાં પણ હવે એક પણ સીટ બાકી રહેલી નથી. એસટી કેટેગરીમાં પાંચ સીટ બાકી રહેલી છે અને આ પાંચે પાંચ સીટ છે એ પીએચ કેન્ડિડેટ માટેની છે. એ એસઈબીસી કેટેગરીમાં પણ હવે શૂન્ય સીટ થઈ ગઈ છે, એટલે હવે એક પણ જગ્યા છે બાકી નથી રહેલી. અને ઈડબ્લ્યુએસની અંદર હવે પાંચ સીટ બાકી રહેલી છે, જે પણ પીએચ કેન્ડિડેટ કેન્ડિડેટ માટેની છે. એમ કુલ મળીને ટોટલ દસ જગ્યાઓ બાકી છે, જે તમામ જગ્યાઓ હવે પીએચ કેન્ડિડેટ માટેની છે. એટલે જે સામાન્ય કેન્ડિડેટ છે એના માટે હવે એક પણ જગ્યા બાકી રહેલી નથી. હવે માત્ર પીએચ કેન્ડિડેટની જગ્યાઓ છે એ અંગ્રેજી વિષયની અંદર બાકી રહેલી છે, બરાબર. ત્યારબાદ Sanskrit વિષયની વાત કરવામાં આવે તો ઓપન કેટેગરીમાં હવે એક પણ સીટ બાકી નથી. એસસી કેટેગરીમાં એક સીટ બાકી છે, જે પીએચ કેન્ડિડેટ માટેની છે. એસટી કેટેગરીમાં નવ સીટ બાકી છે, જે પણ પીએચ કેન્ડિડેટ માટેની છે. એસઈબીસીની અંદર બે સીટ બાકી છે, જે પણ પીએચ કેન્ડિડેટ માટેની છે. અને ઈડબ્લ્યુએસની અંદર એક સીટ બાકી છે, જે પણ પીએચ કેન્ડિડેટ માટેની છે. એમ કુલ મળીને ટોટલ તેર જગ્યાઓ બાકી રહી છે. આ તેરે તેર જગ્યાઓ છે એ તમામ જગ્યાઓ પીએચ કેન્ડિડેટ માટેની છે. સામાન્ય ઉમેદવારો માટે તમામ જગ્યાઓ છે એ પૂર્ણ થઈ ગઈ છે અને એબીસીડી એમ જૂથ પ્રમાણે પીએચ કેન્ડિડેટની આ કુલ તેર જગ્યાઓ છે બાકી રહેલી છે. તો આજના જિલ્લા પસંદગી બાદ અંગ્રેજી અને Sanskrit વિષયનું આજનું આ અપડેટ હતું. એટલે આમ જોઈએ તો ભાષાના હવે બધા આજે ત્રણ રાઉન્ડ હતા એ પૂર્ણ થઈ ગયા અને સામાન્ય ઉમેદવારની તમામ સીટો છે એ પૂર્ણ થઈ ગયેલી છે. હવે જે પણ સીટો બાકી રહી છે પીએચ કેન્ડિડેટની રહેલી છે, જેની જે કંઈ પણ અપડેટ આવશે એ આપણે આપણી ચેનલ ઉપર લઈને આવતા રહીશું. તો આજનો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.